સુરતના ડુમસ સહિતના વિસ્તારોમાં ગેરકાયદે ઊભા થયેલા ઝીંગા તળાવને લઈને ગ્રામ્યજનોને સરકાર દ્વારા ખેતી માટે અપાયેલી જમીન જતી રહે તેવું હોય, જેને લઈને ભીમપોર, ડુમસ, સુલતાનાબાદ, આભવા, ખજોદ સહિતના અન્ય ગામોના ગ્રામ્યજનો દીપકભાઈ ઇજારદારને ટૂંક સમયમાં સોગંદનામા ઉપર લખી આપે કે તેઓ પોતે જ રાજી ખુશીથી ઝીંગા તળાવ હટાવવા માંગે છે, તેમ દીપકભાઈ ઇજારદારે પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું. ડુમસ વિસ્તારમાં શ્રી ભીમપોર સામુદાયિક સહકારી મંડળીના સભ્યો માટે સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અધ્યક્ષ તરીકે સામાજિક આગેવાન દીપકભાઈ ઇજારદારે હાજરી આપી હતી. સમારંભ દરમિયાન ખેતીની જમીનના હેતુ ફેરફાર લઈને નોંધપાત્ર ચર્ચા થઈ હતી. ખેડૂતોનું વિશાળ હિત જોનારા દીપકભાઈ ઇજારદારે જણાવ્યું હતું કે ડુમસ, ભીમપોર, આભવા, સુલતાનાબાદ અને ખજોદ જેવા વિસ્તારમાં ખેતીલાયક સરકારી જમીનનો હેતુફેર કરી તેમાં ઝીંગા તળાવ ઊભા કરવામાં આવ્યા છે, જેના પાછળ મોટા મોટા અંગત લાભો મેળવવાની કોશિશ કરી રહ્યા છે. દીપકભાઈ ઇજારદારે વધુમાં કહ્યું હતું કે ઝીંગા તળાવની જમીન સરકારના માલિકીની છે, એટલે તેને પાછી મેળવવી સરળ નથી, પરંતુ હું ગામ લોકોના હિત માટે ઉપર સુધી રજૂઆત કરીશ. ખેડૂત અગ્રણી અને સામાજિક આગેવાન એવા દીપકભાઈ ઇજારદારે વધુમાં જણાવ્યું હતું કે સરકાર કહે છે કે જો તમારો દાવો સાચો હોય તો તળાવમાં ખેતી કરી બતાવો. જો ગામવાસીઓ ઝીંગા તળાવ દૂર કરવા માંગતા હોય તો તેમને પણ મહેનત કરવી પડશે. દીપકભાઈ ઇજારદારે ભીમપોર સહકારી મંડળીના અમુક સભ્યો પર ગંભીર આક્ષેપ કરતા કહ્યું કે તેઓ વિકાસના નામે સરકારશ્રીની જમીનનો આ દુરુપયોગ સામેલ છે. તેમણે વધુમાં ગ્રામ્યજનોનો આગ્રહ કર્યો હતો કે દરેક વિસ્તારના ગ્રામ્યજનો દીપકભાઈ ઇજારદારને ટૂંક સમયમાં સોગંદનામા પર લખી આપે કે તેઓ પોતે જ રાજી ખુશીથી ઝીંગાના તળાવ હટાવવા માંગે છે. તો સાથે દીપકભાઈ ઇજારદારે ઉલ્લેખ કર્યો હતો કે એરપોર્ટ માટે 357 હેક્ટરની જગ્યા પૂરતી છે, તળાવની પાછળની હેતુ પર પ્રશ્નચિહ્ન ઊભું થાય છે.
હું દીપક ધીરુભાઈ ઇજારદાર અહીંનો સામાજિક કાર્યકર્તા છું અને સુલતાનાબાદ ડુમસ વિસ્તારનો સૌથી પહેલો રિયલ એસ્ટેટ ડેવલપર છું અને 35 વર્ષથી આ ધંધો કરતો આવેલો છું, એટલે જમીનનું મને ખાસું નોલેજ છે. હવે ભીમપોર સામુદાયિક મંડળી, ધ ભીમપોર સામુદાયિક સહકારી ખેતી મંડળી લિમિટેડને 879.39 એકર જમીન ખેતીના હેતુ માટે નવસાધ્ય કરવા માટે આપવામાં આવેલી. તેનો હેતુ ફેર કરીને આ લોકોએ ઝીંગા તળાવ બનાવી દીધા છે અને એ બેઝ પર એ લોકોએ બધી કોર્ટમાં assistant collector, collector, high court, મહેસૂલ પંચ, તે પહેલાં મહેસૂલ પંચ, એસએસઆરડી, પછી હાઈકોર્ટ, ડિવિઝન બેન્ચમાં, એલપીએમાં, હાઈકોર્ટમાં, પછી સુપ્રીમ કોર્ટમાં હવે ગયા છે. ત્યાં એ લોકો ઝીંગા તળાવના બેઝ પર આ જમીન આમ આજીવિકાના ગામ લોકોનું આજીવિકાનું સાધન છે એમ કહીને એવો ડિફેન્સ લઈને એ લોકોએ પિટિશન દાખલ કરી છે. એમાં સ્ટેટસ કો છે, પણ બધા ટોપ લેવલના લોયરોને મળીને, સિનિયર કાઉન્સિલોને હાઈકોર્ટમાં મળીને અને સુપ્રીમ કોર્ટના લોયરોને મળીને મેં અભિપ્રાય લીધો છે. ટોટલ પેપર્સ બધા છે અને પૂરો અભ્યાસ કર્યો છે છેલ્લા 2 મહિનામાં. તો ઝીંગા તળાવના બેઝ પર આ હેતુફેર થયેલી જગ્યા પરત પાછી મંડળીને મળી શકે નહીં. એ સરકાર હસ્તક થયેલો જે હુકુમ છે એ કાયમ રહેશે. 8 સત્તા એટલે આસિસ્ટન્ટ કલેક્ટર 84 પ્રાંત, એની ઉપર કલેક્ટર, પછી મહેસૂલ પંચ, અગ્ર સચિવ મહેસૂલ વિભાગ, હાઈકોર્ટ, પછી હાઈકોર્ટની ડિવિઝન બેન્ચ, એ બધાએ કાયમ રાખેલો સરકાર હસ્તક કરતો હુકમ કાયમ રહેવાનો છે. એમાં બે મત નથી. જો ખેતી કરીને બતાવીએ તો જ એમાં સક્સેસ જવાય એવી શક્યતાઓ રહેલી. એમાં મારી કોઈ ખાતરી નથી, પણ એ સારા વકીલો રોકીને એક લડત આપી શકાય કે કંઈક ખેતીની પ્રવૃત્તિ ચાલુ થાય છે તો અહીંયા દેખાશે ઝીંગાવું છે, તો મારી પરિસ્થિતિ શું થાય? મારા પહેલાં તો આ સુપ્રીમ કોર્ટના લોયરોના 5 કરોડ રૂપિયા જાય અને મારો ત્યાંનો રહેવાનો 50 લાખનો ખર્ચો જાય. એટલે આજે સ્પષ્ટપણે મંડળીના સભ્યોને જણાવવામાં આવ્યું છે કે ખેતી કરવી છે કે ઝીંગા તળાવ કરવા છે. એટલે ખેતી કરવી હોય તો સોગંદનામા પર મને લખી આપે. એ મને લખી આપશે તો હું મારી લડત આગળ ચલાવીશ, નહીં તો પછી હું પડતી મૂકીશ.
સુરતના ડુમસ ખાતે શ્રી ભીમપોર સામુદાયિક સહકારી મંડળીના સભ્યો માટે યોજાયેલા સ્નેહમિલન સમારંભમાં મોટી સંખ્યામાં ગ્રામ્યજનો હાજર રહેવા પામ્યા.